નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચાર પર નજર કરીએ તો ખેડૂતોને 12,000 ખાતામાં તો બજેટમાં મોટી ભેટ મળવાની છે. તો છત પર લાગશે પવનચક્કી. તો ગુજરાતના બાબા વેંગા એટલે કે અંબાલાલ પટેલની ડરામણી આગાહી. તો સોના ચાંદીએ ભૂક્કા બોલાવી નાખ્યા છે. તો બિઝનેસ શરૂ કરવા મળશે 10 લાખ રૂપિયા. તો મોદી સરકારના બે મોટા નિર્ણયો અને મિત્રો જાણીશું આજના 15 મોટા સમાચાર. એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલમાં નવા છે તેમને વિનંતી કરીશ કે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લે, જેથી કરીને મિત્રો દિવસભરના કામના અને લોકોપયોગી સમાચાર તમને આપણી આ ચેનલના માધ્યમથી સૌથી પહેલા મળી જાય. તો મિત્રો વાત કરીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને તો ઇન્કમ ટેક્સમાં મળી શકે છે મોટી રાહત. મિત્રો, બજેટ 2026માં મધ્યમ વર્ગ માટે ટેક્સમાં રાહતની શક્યતા છે. ટેક્સ ફ્રી આવકની મર્યાદા 13 લાખથી વધારીને 15 લાખ થઈ શકે છે. મિત્રો, નવા ટેક્સમાં રેઝિમમાં સ્ટાન્ડર્ડ ડિડક્શન 75,000થી વધીને 1 લાખ થઈ શકે છે. અને મિત્રો, જૂના રેઝિમમાં સેક્શન 80Cની મર્યાદા 1.5 લાખથી 2 લાખ કે 2.5 લાખ અને સેક્શન 80D હેઠળ 25,000થી 50,000 થઈ શકે છે. મિત્રો, એનપીએસમાં વધુ ટેક્સ લાભ અને એલટીસીજી પર મુક્તિ મર્યાદા 1.25 લાખથી વધારીને 1.5 લાખ કે 2 લાખ થઈ શકે છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો અંબાલાલ પટેલની મોટી આગાહી. મિત્રો, હાલ ઉત્તરીય ઠંડા પવનો અને પવનની ગતિના કારણે ગુજરાતમાં હાડ થીજવતી ઠંડી પડી રહી છે. જાણીતા હવામાન નિષ્ણાંત અને ગુજરાતના બાબા વેંગા એટલે કે અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ન્યુક્લિયર પ્રયોગો, માનવસર્જિત કારણો અને કુદરતી ફેરફારો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પર અસર કરી રહ્યા છે. આગામી 18 જાન્યુઆરી આસપાસ નવો પશ્ચિમી વિક્ષેપ આવશે અને જેના કારણે 18થી 23 જાન્યુઆરી દરમિયાન વાદળછાયું વાતાવરણ રહેવાનું છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પીએમ કિસાનની રકમમાં થશે વધારો. મિત્રો, 2026ના બજેટ પહેલા ખેડૂતોમાં એક પીએમ કિસાન યોજના અંગે મોટી અપેક્ષા ઊભી થઈ છે. હાલ આ યોજના હેઠળ યોગ્ય ખેડૂતોને વર્ષના કુલ 6,000ની સહાય 3 હપ્તામાં મળે છે. પરંતુ ખેતીના વધતા ખર્ચના કારણે અનેક ખેડૂત સંગઠનો હવે આ રકમ 8,000 સુધી વધારવાની માંગ કરી રહ્યા છે. ત્રણ નિષ્ણાંતોના મતે સહાય વધવાથી નાના ખેડૂતોને રાહત મળશે અને ગ્રામીણ બજારમાં પણ નવો જીવ આવશે. જોકે સરકાર તરફથી હજુ સુધી કોઈ અધિકૃત સંકેત નથી આવ્યા. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો દર મહિને 5,550 રૂપિયાની ગેરંટેડ આવક. મિત્રો, ભારતીય ડાક વિભાગની માસિક આવક યોજના એટલે કે મંથલી ઇન્કમ સ્કીમ દ્વારા તમે દર મહિને 5,550 સુધીની નિશ્ચિત આવક મેળવી શકો છો. મિત્રો, આ યોજનામાં વાર્ષિક 7.4%ના વ્યાજ દર મળે છે અને રોકાણની મુદત 5 વર્ષની હોય છે. મિત્રો, સિંગલ ખાતામાં મહત્તમ 9 લાખ અને જોઈન્ટ એકાઉન્ટમાં 15 લાખ સુધીનું રોકાણ કરી શકાય છે. મિત્રો, ઓછામાં ઓછા 1,000 રૂપિયાથી આ ખાતું ખોલી શકાય છે. મિત્રો, આ યોજનાની પરિપક્વતા બાદ રોકાણને મૂળ રકમ પરત મળે છે અને વ્યાજની રકમ દર મહિને બચત ખાતામાં જમા થતી રહી છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પોલીસ ભરતીને લઈને મોટા સમાચાર.
મિત્રો, ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા પીએસઆઈ અને લોકરક્ષક દળની શારીરિક કસોટીની તારીખ નક્કી કરવામાં આવી છે. વર્ગ 3 સંવર્ગની 13,591 જગ્યાઓ માટે ઉમેદવારોની દોડ અને અન્ય ટેસ્ટ 21 જાન્યુઆરી 2026થી શરૂ થશે. મિત્રો, ઉમેદવારો પોતાનો કોલ લેટર 12 જાન્યુઆરી 2026ના રોજ ઓજસની વેબસાઇટ પર ઓનલાઈન મેળવી શકશે. મિત્રો, સમય, સ્થળ અને દસ્તાવેજોની વિગત કોલ લેટરમાં દર્શાવવામાં આવી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સોલાર લગાવવાના હોય તો બંધ રાખજો. મિત્રો, ગુજરાતમાં હવે સૌર ઉર્જાના વિકલ્પ તરીકે રૂફટોપ પવનચક્કી લોકપ્રિય થઈ રહી છે. સોલાર પેનલ માત્ર દિવસ દરમિયાન જ વીજળી ઉત્પન્ન કરે છે, જ્યારે આ નાની પવનચક્કીઓ રાત્રે પણ સતત પાવર જનરેટ કરી શકે છે. ઓછી જગ્યામાં વધુ વીજળી આપતી આ ટેકનોલોજી ગુજરાત પરિવારો માટે આશીર્વાદરૂપ સાબિત થશે. સોલાર સિસ્ટમની સરખામણીએ તેની કિંમત ઓછી છે અને તેના ફાયદા 4 ગણા વધુ હોવાનું મનાઈ રહ્યું છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો માત્ર 2 દિવસમાં 24,600 રૂપિયા સોનું મોંઘું થઈ ગયું. મિત્રો, સોના અને ચાંદીના ભાવમાં ફરીથી મોટો ઉછાળો જોવા મળ્યો છે. છેલ્લા 2 દિવસમાં 24 કેરેટ સોનાના ભાવમાં પ્રતિ 100 ગ્રામ દીઠ 24,600 રૂપિયાનો વધારો થયો છે. એટલે કે મિત્રો, ગ્રામના ભાવમાં 2460 રૂપિયા વધી ગયા છે. મિત્રો, 10 ગ્રામ સોનાનો ભાવ 1,40,460 રૂપિયા પર પહોંચ્યો છે અને 22 કેરેટ સોનાની કિંમત 1,88,750 રૂપિયા નોંધાઈ છે. મિત્રો, ચાંદીમાં પણ તેજી જોવા મળી રહી છે, જ્યારે મિત્રો 1 કિલો ચાંદીનો ભાવ 2.60 લાખ રૂપિયા થયો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સ્વરોજગાર લક્ષી યોજના. મિત્રો, ગુજરાત સરકાર યુવાનો અને મહિલાઓને આત્મનિર્ભર બનાવવા ઉદ્દેશ્ય સાથે સ્વરોજગાર લક્ષી યોજના હેઠળ નાના વ્યવસાય શરૂ કરવા ઈચ્છુક અરજદારોને આર્થિક સહાય પૂરી પાડે છે. આ યોજનામાં 40 જુદા જુદા નાના વ્યવસાયો માટે મહત્તમ 10 લાખ સુધીની લોન આપવામાં આવે છે. મિત્રો, અરજી સમાજ કલ્યાણના પોર્ટલ પરથી કરી શકાય છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પોલીસની તમામ રજાઓ રદ થઈ. મિત્રો, નવા વર્ષની શરૂઆતમાં જ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી તેમના હોમ ટાઉન એટલે કે ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે. પીએમ મોદીના આગામી 3 દિવસીય પ્રવાસને ધ્યાનમાં રાખીને રાજ્યની સુરક્ષા વ્યવસ્થા સઘન કરી દેવામાં આવી છે. કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુસર રાજ્યના પોલીસ વડા ડીજીપી દ્વારા એક મહત્વનો આદેશ જારી કરવામાં આવ્યો છે અને આદેશ અનુસાર રાજ્યના તમામ પોલીસ કર્મચારીઓની રજાઓ 12 જાન્યુઆરી સુધી તાત્કાલિક અસરથી રદ કરી દેવામાં આવી છે. આ નિર્ણય કોન્સ્ટેબલથી લઈ ઉચ્ચ હોદ્દા પર બિરાજમાન અધિકારીઓ સુધી તમામને લાગુ પડશે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મોદી સરકારનો મોટો નિર્ણય. મિત્રો, એન્ટીબાયોટિક્સના વધુ પડતા વપરાશને રોકવા માટે મોદી સરકારે મોટો નિર્ણય લીધો છે. હવે એન્ટીબાયોટિક્સની દવાઓના પેકેજિંગ પર ખાસ રંગની પટ્ટી, કોડ અથવા તો સ્પષ્ટ નિશાન જેમ કે લાલ લાઇન ફરજિયાત કરવામાં આવશે. આનાથી દર્દીઓ અને ફાર્માસિસ્ટ સરળતાથી ઓળખી શકશે કે દવા એન્ટીબાયોટિક છે.
એન્ટીમાઇક્રોબાયલ રેઝિસ્ટન્સના વધતા જોખમને ધ્યાનમાં રાખીને સરકાર જાગૃતિ અભિયાન પણ શરૂ કરશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મોંઘવારી ભથ્થા પર મળશે ખુશખબર. મિત્રો, કેન્દ્રીય કર્મચારીઓ માટે સારા સમાચાર આવ્યા છે. જાન્યુઆરી 2026થી મોંઘવારી ભથ્થા એટલે કે ડીએને મોંઘવારી રાહત એટલે કે ડીઆરમાં 2%નો વધારો લગભગ નક્કી માનવામાં આવી રહ્યો છે. તેનાથી વધતી મોંઘવારીમાં કર્મચારીઓને રાહત મળી શકે છે. મિત્રો, હાલ કર્મચારીઓને 58% મોંઘવારી ભથ્થું મળે છે, જ્યારે હવે જો 2%નો વધારો થાય તો મોંઘવારી ભથ્થું 60% થઈ શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો નવા વર્ષમાં લોન સસ્તી થશે. મિત્રો, નવા વર્ષમાં રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા વ્યાજદરમાં 0.50%નો ઘટાડો કર્યો છે, જેનાથી હવે હોમ લોન અને ઓટો લોન સસ્તી થઈ શકે છે. આઈઆઈએફએલ કેપિટલના રિપોર્ટ મુજબ 2025માં 1.25%ના ઘટાડા છતાં હજુ દર ઘટાડવાની શક્યતા છે. રેપો રેટ અને કોર ઇન્ફ્લેશન વચ્ચેનો તફાવત 2.8% છે, જે સરેરાશ 1.1 કરતાં વધુ હોવાથી રેટ કટના સંકેત આપે છે. આ નિર્ણયથી સામાન્ય લોકોના માસિક હપ્તામાં એટલે કે ઈએમઆઈમાં મોટો ઘટાડો આવી શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પોલીસ ભરતીને લઈને મોટા સમાચાર. મિત્રો, ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા પીએસઆઈ અને લોકરક્ષક દળની શારીરિક કસોટીની તારીખ નક્કી કરવામાં આવી છે. વર્ગ 3 સંવર્ગની 13,591 જગ્યાઓ માટે ઉમેદવારોની દોડ અને અન્ય ટેસ્ટ 21 જાન્યુઆરી 2026થી શરૂ થશે. મિત્રો, ઉમેદવારો પોતાનો કોલ લેટર 12 જાન્યુઆરી 2026ના રોજ ઓજસની વેબસાઇટ પર ઓનલાઈન મેળવી શકશે. મિત્રો, સમય, સ્થળ અને દસ્તાવેજોની વિગત કોલ લેટરમાં દર્શાવવામાં આવી છે.